જે 27થી 31 ઓગસ્ટના જે વરસાદની જે આપણી આગાહી હતી એની અંદર આપણે સ્પષ્ટ જણાવ્યું હતું કે સૌરાષ્ટ્ર કચ્છમાં કદાચ એનો બહુ લાભ નહીં મળે. દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતની અંદર આ વરસાદનો સારો એવો લાભ મળી શકે છે. એ જ મુજબ દક્ષિણ ગુજરાતમાં પણ 27થી 31 દરમિયાન લાભ મળ્યો છે, જેમાં ખાસ કરીને 29, 30 તારીખમાં સારો એવો પડ્યો. આજે 31 તારીખના રોજ પણ અનેક જગ્યાએ સારા એવા વરસાદો થયા છે, જેમાં દક્ષિણ ગુજરાતમાં પણ સારો વરસાદ જોવા મળ્યો. મધ્ય ગુજરાતના જે મધ્યપ્રદેશ બોર્ડર લાગુ વિસ્તારો છે એમાં પણ સારો વરસાદ છે. મધ્ય ગુજરાતના બીજા વિસ્તારોની અંદર છૂટાછવાયા હળવા પણ હશે. એમાં પણ ખાસ કરીને જે આપણે હાલોલ છે એની અંદર તો પરમ દિવસે અતિવૃષ્ટિ જેવા વરસાદો હતા. એવી જ રીતે ઉત્તર ગુજરાતનું જે સાબરકાંઠા છે અને સાબરકાંઠાનું જે વડુ મથક કહેવામાં આવે છે, એટલે કે હિંમતનગર પ્રોપર, કે જ્યાં બધી જિલ્લા પ્લેસની ઓફિસો છે હિંમતનગરમાં, હિંમતનગરની અંદર પણ અતિવૃષ્ટિ જેવા વરસાદો છે એ પરમ દિવસે નોંધાયા છે. બીજા વિસ્તારોમાં પણ ઈડર ને વડાલી સાઈડ પણ ખૂબ સારા એવા વરસાદો નોંધાયા છે. એટલે ઓલ ઓવર જોવા જઈએ તો જે આપણું અનુમાન હતું ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત ને દક્ષિણ ગુજરાત, એમાં ખૂબ સારા એવા વરસાદો જોવા મળ્યા છે. સૌરાષ્ટ્ર કચ્છની અંદર આમ જોવા જઈએ તો આપણે છૂટા છવાયા હળવાથી સામાન્ય, એક બે સેન્ટરની અંદર સામાન્ય કરતાં વધારે વરસાદ પડે તેવું અનુમાન હતું. એ જ પ્રકારે સૌરાષ્ટ્રમાં છૂટાછવાયા ઝાપટા જોવા મળ્યા છે. મોટાભાગના વિસ્તારોની અંદર સૌરાષ્ટ્રમાં તો જોવા જઈએ તો વરાપનો માહોલ પણ જોવા મળ્યો છે.